નમસ્કાર દોસ્તો, ઘણી વખત દર્દી અમારી પાસે આવે છે અને કહે છે કે સર, અમને 5-6 વર્ષ પહેલાં એક વખત કમરનો દુખાવો શરૂ થયો ત્યારથી અમને કીધેલું છે કે તમારે આ કમરનો પટ્ટો પહેરવાનો અને ત્યારથી અમે આ પટ્ટો પહેરી રહ્યા છીએ. તો અમને ઘણી વખત નવાઈ લાગે છે કે આ પટ્ટો તમારે 8-10 દિવસથી વધારે પહેરવાનો કોઈ જ ફાયદો થતો નથી. હું તમને ત્રણ સૌથી મોટા ગેરફાયદા કહું આ પટ્ટો પહેરવાના. સૌથી પહેલાં તો તમે જ્યારે પણ આ પટ્ટો પહેરવાનો ચાલુ કરો છો ત્યારે 8-10 દિવસ કે એક મહિનો રહીને તમને તેની આદત પડી જાય છે. તમે એક રીતે તેની ઉપર ડિપેન્ડન્ટ થઈ જાઓ છો કે માનસિક રીતે કે આ પટ્ટો તો અમારે પહેરવો જ પડશે અને તેની વગર તમે નથી ક્યાંય બહાર નીકળી શકતા. આ પટ્ટો પહેરો છો ત્યારે તમારા સ્નાયુઓ નબળા પડવા માંડે છે, કોર મસલની સ્ટ્રેન્થ ઓછી થઈ જાય છે. કમરના સ્નાયુઓ નબળા પડે એટલે તમને દુખાવો ગ્રેજ્યુઅલી વધે, દુખાવો વધે, તમે પટ્ટો ઓર લાંબો સમય પહેરો, તમારા સ્નાયુઓ ઓર નબળા પડે, તમને દુખાવો વધે, તમે ફરીથી પટ્ટો વધારે લાંબો સમય પહેરો, તો આ એક સાયકલ શરૂ થઈ જાય છે. તેથી લાંબો સમય પટ્ટો તમારે ન પહેરવો જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે પણ તમે આ પટ્ટો લાંબો સમય એક સમયથી વધારે પહેરવા માંડો છો ત્યારે તમારા કમરનું જે પોસ્ચર હોય છે, બેસવાની જે આપણી એક રીત હોય છે કે તમારે સ્ટ્રેટ બેસવું જોઈએ, આ બધું જ પોસ્ચર તમારું બગડી શકે છે અને આ પટ્ટાથી પોસ્ચરની ઉપર ઘણી જ ખરાબ ઇફેક્ટ આવી શકે છે. અને ત્રીજું કે ઘણા દર્દીઓને એવું હોય છે કે પટ્ટો એકદમ ટાઈટ પહેરીએ તો તેનાથી આપણના સ્નાયુઓને ખૂબ જ સારો સપોર્ટ મળશે. તેવું નથી થતું હોતું. તમે પટ્ટો પહેરો, એકદમ ટાઈટ પહેરો ત્યારે જે સ્નાયુઓને ડેમેજ થયેલું હોય છે, સ્નાયુઓની હીલિંગ પ્રોસેસ હોય છે તે ડિસ્ટર્બ થાય છે, કારણ કે ટાઈટ પટ્ટો પહેરવાથી ત્યાંનું સર્ક્યુલેશન ઓછું થાય અને તમારા સ્નાયુઓને હીલ થવામાં ઓર વધારે વાર લાગે. તેથી આ બધા જ ગેરફાયદા છે લાંબો સમય LS belt પહેરવાના. તમારે LS belt પહેરવો હોય તો તમે એક્યુટ પેઇનમાં 8-10 દિવસ માટે પહેરી શકો છો, તેના પછી આ પટ્ટો પહેરવાનો કોઈ જ રીતનો બેનિફિટ રહેતો નથી. ધન્યવાદ.